નવસારીના ખેરગામમાંથી ઝડપાયો ગાંજાનો વેપારી. દિવ્યાંગ યુવક નકલી પગમાં છુપાવીને ગાંજાનો વેપાર કરતો. વિપ્રેશ મોય અને વાસુદેવ જોશી નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે તેમની પાસેથી 50,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગાંજો સપ્લાય કરનાર વ્યારાની મહિલા વોન્ટેડ જાહેર કરવામાં આવી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા સિદ્ધેશ જોશી. સિદ્ધેશ, કોણ હતા બંને શખ્સો? ક્યાંથી આ ગાંજાનો વેપાર કઈ રીતે ચલાવવામાં આવતો હતો?
જી, ખેરગામ પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. ખાસ કરીને વિકલાંગ યુવક જે છે એ નશાની પદાર્થનો જે વેપાર કરતો હતો એનો પર્દાફાશ થયો છે. ક્યાંથી એ ગાંજો લાવતા હતા તે દિશામાં અત્યારે તો તપાસ ચાલી રહી છે, પરંતુ પોલીસે કુલ 5,000 રૂપિયાનો ગાંજો અને કુલ 50,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આમાં એક વ્યારાની મહિલા જે છે એને વોન્ટેડ જાહેર કરવામાં આવી છે અને ખેરગામ પોલીસે અત્યારે વધુ તપાસ હાથ ધરી છે. જી.
સિદ્ધેશ, બેને ઝડપી પાડવામાં આવ્યા છે, વિપ્રેશ અને વાસુદેવ. દિવ્યાંગ કોણ હતું? અન્ય શખ્સની શું ભૂમિકા હતી?
જી, એક વ્યક્તિ દિવ્યાંગ છે અને અન્ય એક, બંને સાથે મળી અને આ વેપાર કરતા હોવાનું અત્યારે પર્દાફાશ થયો છે. આ ગાંજો ક્યાંથી લાવતા હતા, કોને વેચતા હતા એ દિશામાં અત્યારે જે છે એ જલાલપોર પીઆઈને તપાસ સોંપવામાં આવી છે. આગામી દિવસોમાં આ મામલે વધુ ખુલાસા થઈ શકે એમ છે અને આમાં સંડોવાયેલા અન્ય લોકોને પણ પોલીસ ઝડપી પાડે એવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે.
જી જી સિદ્ધેશ, આભાર આપનો તમામ માહિતી બદલ.
જી.